નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. વૈશ્વિક તેમજ સ્થાનિક સ્તરે રૂ બજારમાં સતત મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સતત ઘટાડા સાથે ન્યુયોર્ક કોટન વાયદામાં ત્યાસી સેન્ટની સપાટી જોવા મળી છે. ન્યુયોર્ક કોટન વાયદામાં થોડા દિવસો પહેલા સો સેન્ટ સુધીની ઉચ્ચ સપાટી જોવા મળી હતી. આ બાદ લગભગ છેલ્લા એક મહિનાથી ન્યુયોર્ક કોટન વાયદામાં સતત અને એકધારી મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક રૂ બજારની અસર સ્થાનિક સ્તરે પણ જોવા મળી છે. રૂ ગાસડી ખાંડીએ ભાવમાં સતત ઘટાડા સાથે રૂપિયા સાઠ હજારની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. થોડા દિવસો પહેલા રૂ ગાસડીના ભાવ ખાંડીએ રૂપિયા બાસઠ હજારની સપાટીએ પહોંચ્યા હતા. આ બાદ વૈશ્વિક બજારની અસરથી સતત મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ખેડૂતોને હાલ પ્રતિમણ રૂપિયા ચૌદસોથી રૂપિયા પંદરસો એંસીની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો સિત્તેરથી પંદરસો ને પંચાણું, જસદણમાં બારસોથી પંદરસો ને વીસ, બોટાદમાં તેરસો પંચાવનથી પંદરસો ને બ્યાસી, જામજોધપુરમાં તેરસોથી પંદરસો ને છત્રીસ, ભાવનગરમાં બારસો તોતેરથી પંદરસો ને ચોત્રીસ, બાબરામાં બારસો પચાસથી પંદરસો ને સાઠ, મોરબીમાં તેરસો પચીસથી પંદરસો ને એકાવન, હળવદમાં તેરસો પચાસથી પંદરસો ને એકત્રીસ, વિસાવદરમાં એક હજાર એકવીસથી અગિયારસો ને એકોતેર, તળાંજામાં અગિયારસો પચાસથી પંદરસો, ઉપલેટામાં તેરસોથી પંદરસો ને પાંત્રીસ, વિછિયામાં તેરસો ચાલીસથી પંદરસો ને ચાલીસ, ખંભાળિયામાં તેરસો પચાસથી ચૌદસો એક્યાસી, પાલીતાણામાં બારસો ત્રીસથી પંદરસો ને પાંચ, હારીજમાં તેરસો એકવીસથી પંદરસો ને એકાણું, વિસનગરમાં બારસોથી પંદરસો ને નેવું, વિજાપુરમાં તેરસો એકાણુંથી પંદરસો ને છોતેર, કુકરવાડામાં ચૌદસો પંચ્યાસીથી ચૌદસો ને છ્યાસી, માણસામાં બારસોથી પંદરસો ને એંસી, કડીમાં ચૌદસો એકવીસથી પંદરસો ને એકતાલીસ, પાટણમાં તેરસોથી સોળસો ને પચીસ, અંજારમાં ચૌદસો પચાસથી પંદરસો ને છાસઠ, ચાણસ્મા બારસોથી ચૌદસો ને સિત્તેર, ઉનાવામાં બારસો પચીસથી પંદરસો ને ત્રાણું. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.